ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડામાં અક્ષર ચોક મેન સર્કલની ટ્રાફિક સમસ્યાનો કોઈ ઉકેલ નથી. 2 નંબર બસ સ્ટોપ ઉના તથા જામવાડા તરફ આ અક્ષર ચોક મેન સર્કલ હોવાથી ટ્રાફિક સમસ્યાઓનો રાહદારીઓને સામનો કરવો પડે છે. અવારનવાર મામલતદાર કચેરી અરજી આપવા છતાંય તંત્ર ધ્યાન આપતું નથી. પોલીસ સ્ટેશન રજૂઆતો કરી અને મીડિયા દ્વારા પણ દેવામાં આવતું હોય, પરંતુ આ બાબતે કોઈ પણ ધ્યાન આપવામાં આવતું નથી. રસ્તા તો બિસ્માર છે જ, પણ દબાણો એટલા છે કે સમસ્યા વધતી જ જાય છે. બસ સ્ટેન્ડ તરફથી આવતા ડાબી સાઈડમાં જીબી પોલ છે તો જમણી બાજુ પાનમાવાની દુકાન છે અને તેના કારણે સનવાવ તરફ વળતી એસટી બસ કે મોટું વાહન વાળવામાં મુશ્કેલી પડે છે. આ દબાણોથી વાહન ચાલકને બહુ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ સર્કલથી 100 મીટર આરોગ્ય કેન્દ્ર સરકારી હોસ્પિટલ હોય, 100 મીટર દૂર પોલીસ સ્ટેશન આવેલ હોય અને 300 મીટર દૂર બસ સ્ટેન્ડ અને 200 મીટર દૂર હાઈસ્કૂલ છે. અહીંયાથી કોર્ટનો પણ રસ્તો પડે છે. આ કારણે અહીંયા ટ્રાફિક સમસ્યા વધતી જાય છે. આ દબાણોથી થતી અવ્યવસ્થા તંત્રને કેમ દેખાતી નથી? અવારનવાર ટ્રાફિક હોવાથી નાના મોટા અકસ્માત થતા હોય છે. હાઈસ્કૂલ હોવાથી આશરે 250થી 300 વિદ્યાર્થીઓને ટ્રાફિકના હિસાબે અવરજવરમાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. 2 નંબર બસ સ્ટોપથી અક્ષર ચોકથી બસ સ્ટેન્ડ સુધીમાં અનેક દબાણો આવેલા છે. ભૂતપૂર્વ ગીર સોમનાથ કલેક્ટર દ્વારા ડિમોલેશન આપી દબાણો દૂર કરવાની કાર્યવાહી થઈ શકે તેમ હતી, પરંતુ અહીંયા અનેક નેતાઓના કોમ્પ્લેક્સ અને રૂપિયાવાળી પલટીની દુકાનો આવેલી છે. તેના કારણે તંત્રને આ સમસ્યાઓ દેખાતી નથી અને અક્ષર ચોક અવર જવર કરતા વિદ્યાર્થીઓને ભગવાન ના કરે કંઈ પણ અકસ્માત થાય તો તેના જવાબદાર કોણ? આમાં તંત્ર જો નેતાઓ અને પૈસાવાળી પાર્ટી પર મહેરબાન રહેશે તો પછી આમ ગરીબ જનતાનું કોણ? અશરફ મકરાણી, ગિરનાર અવાજ ન્યૂઝ, ગીરગઢડા.